હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતા, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે કોળિયાકથી બ્લોગ ચાલુ કર્યો છે અને હવે આપણે નીકળવાનું છે. આપણી ગાડી ભરાઈ ગઈ છે ચેન્નાઈની, પાછી એની જગ્યાની ભરાણી છે. જો અત્યારે આપણે પંપે ઊભા છે. નાયરાનો પંપ છે, કોળિયાક પાર કરીને આવે. તો આપણે નીકળવાનું છે. તો આપણી હોન્ડા લઈને નીકળીએ છીએ હવે ધીરે ધીરે. તો ફાઇનલી આપણે જો નીકળી ગયા છે, પેટ્રોલ પેટ્રોલ પુરાઈને કોળિયાક પાર કરીને આપણે નીકળી ગયા છે. આ હોટલ આવી છે, રેસ્ટોરન્ટ. આપણે મળી હવે ભાવનગર. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. અચ્છા. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે આપણે આડી સડક. જો આડી સડક છે, અત્યારે આપણે પહોંચી ગયા છે. હવે આપણે આવશે પીપળિયા પુલ. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છે નારી ચોકડી. જો સામે દેખાય નારી ચોકડી છે. તો ફાઇનલી આપણે પહોંચ્યા છે નારી ચોકડી સીએનજી પંપે ગેસ પુરાવા માટે. તો જો આપણી ગાડીમાં ગેસ પુરાય છે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે જો ગેસ બેસ ફૂલ કરાવીને આપણે પાછા નીકળી ગયા છે નારી ચોકડી તરફ. તો નારી ચોકડીથી આપણે યુટર્ન મારીને પાછા આપણે અમદાવાદ રોડે ચડીશું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે જો અધેળાઈ બાયપાસમાં ઊભા છે. ભાવનગરથી આપણે નીકળી ગયા ને આ પગી ગયા છે આપણે અધેળાઈ બાયપાસમાં. જો આ બોર્ડ છે અમદાવાદ ધોલેરા. આપણી ગાડી જો સામે પડી છે. જો લાંબુ લોહરિયું નીકળ્યું. હાઈવે છે, તો આ સર્કલ છે અધેળાઈનું. તો હાલો આપણે હવે નીકળીએ. આપણી ગાડી ભરાઈ ગઈ છે ચેન્નાઈની. નો પાર્કિંગ બોર્ડ મારેલું જ છે જો. ફાઇનલી અત્યારે આપણે પગી ગયા છે હેબતપુર, ધોલેરા હેબતપુર અમદાવાદ. ખાલી અમદાવાદ હવે અહીંથી 100 કિલોમીટર સેવા હેબતપુરથી ખાલી 99 કિલોમીટર. હાલો ભાઈ, 2.5 કલાકમાં અમદાવાદ. આપણે તો જવાનું છે ધોલેરા. તો ફાઇનલી અત્યારે આપણે પગી ગયા છે હોટામણ પાર કરીને મોમાઈ હોટલે. તો આપણે જરી ખોપારી બોપારી એવું લઈ લઈએ. તો આ રે મોમાઈ હોટલ. તો આપણે અહીંથી હવે હોપારી તમાકુ પાર્સલ ને બધું લઈ લઈએ અહીંથી. પછી પાછા આપણે આપણે રસ્તે નીકળી જઈએ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો આપણે મોમાઈ હોટલમાંથી સોપારી બોપારી લઈને પાછા આપણે અહીંથી નીકળી ગયા છે. જો હોપારીનો જબલું ભર્યું, જો આ તમાકુનો ડબ્બો છે, હોપારી છે, બધું લઈ લીધું છે. હવે પછી પાછા આપણે નીકળી ગયા છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે તારાપુર. જય સ્વામિનારાયણ. જોરદાર ગોકુળધામ સર્કલ. આ તારાપુરનું સર્કલ છે ભાઈ. જો તમે, કેવો સરસ નજારો છે તારાપુરનો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને આપણે પહોંચી ગયા છે વાસદ. તો વાસદથી આપણે હવે મારશું અહીંથી ડ્રાઈવર સાઈડ. જો આ સામે દેખાય વાસદનો બ્રિજ છે. જો, Tarapur Vasad toll plaza road સમાપ્ત. હવે આપણે બ્રિજ પાર કરીને ડ્રાઈવર સાઈડ મારી દેવાની. આપણે હાઈવે ચડી જવાનો છે માથે. જો, તો ફાઇનલી અત્યારે આપણે જો પહોંચી ગયા છે વાસદ પાર કરીને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે આપણે ચડી ગયા છે. તો હવે સીધે સીધા આપણે સાકર પલસાણા નીકળવાનું છે આપણે. જો આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે ભાઈ. કેટલા પટ્ટીનો રોડ છે જોવો તમે.
હવે એકલી મજા જ આવ્યા કરે આ રોડ ઉપર. પણ કાંઈક ખાવા પીવાનો નાસ્તો બાસ્તો હારે રાખવો પડે આમાં, કારણ કે ક્યાંક ગાડી બાડી ખરાબ થઈ હોય, ટાયર બાયર બધું સારું રાખવું પડે આમાં. એ બધું હાઈવે ચડ્યા પહેલાં બધું તૈયારીમાં રહેવું પડે. તો જો ભાઈ, આ છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર. વાસદથી આપણે ચડ્યા છે અને આપણે એના ઉતરવાનું છે. જો અમારી પાછળ દેખાય દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, સુરત મુંબઈનું બોર્ડ મારેલું છે. હજી આપણે અહીંયા ચડ્યા જ છે. તો હવે આપણે ધીરે ધીરે અહીંથી નીકળશું. જો આપણી ગાડી પડી છે અને હાઈવે છે. તો કેવી ગાડીઓ જાય છે, જો જાય ને સનસનાટી સનસનાટી જાય ને. હાલો આપણે પણ ધીરે ધીરે અહીંથી નીકળીએ. તો આપણે અહીંથી નીકળી ગયા છે હવે. હાલો મળીએ આગળ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ભરૂચ પગવા આવ્યા છે. ભરૂચ અહીંથી 13 કિલોમીટર છે અને કીમ 46, મુંબઈ 345 કિલોમીટર છે. આપણે અત્યારે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર હાલીએ છીએ. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ભરૂચ નવા બ્રિજ ઉપર. તો તમે જુઓ, આ નવો બ્રિજ છે. આ ભરૂચનો નવો બ્રિજ છે, જોરદાર બન્યો છે. જુઓ લાઇટિંગ બાઇટિંગ બધું જુઓ.
નહીં ટ્રાફિક કે નહીં કાંઈ, એકદમ ખાલી રોડ. જો જો અહીંયા બ્રિજ પૂરો થઈ જાય છે, નવો બ્રિજ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે જો નવસારી ચીખલી પાર કરીને અત્યારે આપણે અહીંયા હુઈ જવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. જો અમારો બ્લોગ સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી.